નર્મદા લાઈવમાં તમારું સ્વાગત છે. અત્યારે આપણે ઊભા છે ગરુડેશ્વર તાલુકાના ગરુડેશ્વર ગામની અંદર. ગઈકાલે જે ધારાસભ્ય ચૈતર વસાવા દ્વારા જે આદિવાસી બે યુવકોના મોત બાદ જે બંધનું એલાન આપવામાં આવ્યું હતું, આજે નવ ઓગસ્ટ છે. આજે વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી પણ એક તરફ થવા જઈ રહી છે, થઈ રહી છે. અને અત્યારે ગરુડેશ્વરની અંદર તમે જોવો છો કે સમગ્ર બજાર બંધના એલાનના પગલે બંધ પાડી રહ્યું છે. દુકાનોના તાળા છે, લોકોની અવર જવર પણ સામાન્ય છે. આ તરફ તમે જોઈ શકો છો કે પોલીસનો બંદોબસ્ત પણ છે. અને જે ગરુડેશ્વરના ટ્રાઇબલ મ્યુઝિયમની અંદર જે બે યુવકોના મોત થયા છે તેના પગલે કાલે ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા રાજપીપળા ખાતે જૂની સિવિલ ખાતે આવ્યા હતા અને તેમણે આ બે યુવકોના મરણમાં જે લોકો જવાબદાર છે તેવા એજન્સીના સંચાલકોના નામ પણ દાખલ કરવાની અને કેટલીક કલમો ઉમેરવાની અને પુરાવા કબજે નથી કર્યા અને એસપી સાહેબ દ્વારા આ મરનાર યુવકો બાબતે જે નિવેદન આપવામાં આવ્યું હતું તેની સામે તેમણે સખત વિરોધ નોંધાવ્યો હતો. અને આ દરમિયાન તેમણે એવી પણ ચીમકી ઉચ્ચારી હતી કે તેઓ જે જે યુવક મરણ ગયું છે તેનું પીએમ કાર્યવાહી રોકી દેવામાં આવે અને તેની લાશ લઈ લઈ જઈને એસપી કચેરીએ બેસવામાં આ પ્રકારની તેમણે હિલચાલ સામે પોલીસ સાથે ધારાસભ્ય ચૈતર વસાવાનું ઘર્ષણ થયું હતું. આખરે તેમણે નવ ઓગસ્ટના રોજ ગરુડેશ્વરમાં બંધના એલાનનું તેમણે જાહેરાત કરી હતી અને તેમણે કહ્યું હતું કે વિશ્વ આદિવાસ આદિવાસી દિવસની બદલે તે આક્રો આક્રોશ દિવસ ઉજવવાના છે. ત્યારે આપણે જોઈ શકીએ છીએ કે ગરુડેશ્વર તાલુકાના ગરુડેશ્વર ગામમાં આજે સજ્જડ બંધ છે અને લોકોની અવર જવર નહીવત છે. આગળના અપડેટ માટે નર્મદા લાઈવ સાથે જોડાયેલા રહેજો.